રૂરલ પોલીસે પારનેરા પારડી સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસેથી એક અશોક લેલન્ડ ટેમ્પામાંથી શાકભાજીની આડમાં લઈ જવાતો ત્રણ લાખ સાડત્રીસ હજાર આઠસો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો ચાલક ટેમ્પો મૂકી ફરાર તારીખ આઠ ઓગસ્ટ ગુરુવારના રોજ નવ પિસ્તાલીસ કલાકે નોંધાયેલી ફરિયાદની આજ રોજ શુક્રવારના મળતી માહિતી મુજબ વલસાડ રૂરલ પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતી જે દરમિયાન પારનેરા પારડી સુગર બ્રિજ પાસેથી એક ટેમ્પો પસાર થતો હતો જેને ટોર્ચ વડે ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો જો કે ટેમ્પા ચાલકે ટેમ્પો ઊભી રાખ્યો ન હતો અને પોલીસને પ્રોહિબિશન અંગે શંકા જતા ટેમ્પા ચાલકનો પીછો કરતા ટેમ્પો ચાલક પારનેરા પારડી સુગર બ્રિજ પાસે ટેમ્પો મૂકી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો જો કે પોલીસની ટીમે ઈસમની શોધખોળ કરવા છતાં પણ તે મળી આવ્યો ન હતો ટેમ્પામાં ચેક કરતા સૌપ્રથમ તો શાકભાજીના કેરેટ જોવા મળ્યા હતા કેરેટ હટાવી તપાસ કરતા કુલ બે હજાર ત્રણસો બાવન નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો ટેમ્પાને પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા ટેમ્પાની કિંમત પાંચ લાખ દારૂની બોટલ નંગ બે હજાર ત્રણસો બાવન જેની કિંમત ત્રણ લાખ સાડત્રીસ હજાર આઠસો એક મોબાઈલ ફોન જેની કિંમત ત્રણ હજાર મળી કુલ આઠ લાખ ચાર હજાર આઠસોનો મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા ટેમ્પા ચાલક સામે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી હતી.